અમદાવાદના રાયખડ વિસ્તારમાં આવેલી આઈપી મિશન હાઈસ્કૂલમાં રવિવારના દિવસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જુનિયર ક્લાર્કની પરીક્ષાનું આયોજન કરાયું, જે શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેવી વ્યવસ્થા આઈપી મિશન હાઈસ્કૂલમાં કરાઈ. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદની અંદર, અમદાવાદ રાયખડ વિસ્તારમાં આઈપી મિશન સ્કૂલ આવેલી છે. એ આઈપી મિશન સ્કૂલની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કની એક્ઝામ લેવાઈ રહી છે, ત્યારે આઈપી મિશન સ્કૂલને એક સેન્ટર આવેલું છે. એ સેન્ટર ઉપર શાંતિપૂર્ણ માહોલથી પરીક્ષા લઈ શકે, કોઈ પણ અફરાતફરી મચે નહીં, તે માટે આપણી સાથે પ્રિન્સિપાલ સાહેબ જોડાઈ ગયા છે અને પ્રિન્સિપાલ સાહેબ આપણા દર્શકોને માહિતી આપશે કે કઈ રીતના તકેદારીના પગલાં લીધા છે અહીં.
આઈપી મિશન હાઈસ્કૂલની અંદર આજરોજ પરીક્ષા સરસ રીતે ચાલુ થઈ થઈ ગઈ છે. સાડા અગિયારે બાળકોને અંદર લેવામાં આવ્યા. એ પહેલાં બધા જ બાળકોને ચેક કરવામાં આવે છે. વાલીઓને પણ કેમ્પસની બહાર મોકલવામાં આવે છે. પાર્કિંગની સુવિધા એ બધી પણ બહુ સરસ રીતે છે. બાળકો જે બહારથી બહાર ગામથી આવતા હોય એ બધા બહાર ગામથી આવતા બાળકોને એમના બેગ છે, એ એમની વસ્તુઓ છે એ મૂકવા માટે બહેનો અને ભાઈઓને પણ અલગ વ્યવસ્થા આપવામાં આવેલી છે. અને તમામ બાળકો એમના હોલ ટિકિટ ચેક કરી, આઈડી પ્રૂફ ચેક કરી અને બ્લોક સુધી પહોંચી ગયા છે અને થોડી જ ક્ષણોમાં હવે પરીક્ષા શરૂ થશે. હાલ પૂરતું લગભગ બધા જ બાળકો આવી ગયા હોય એવું લાગે છે, પરંતુ હજુ પંદર વીસ મિનિટ બાકી છે અને સાડા બાર સુધી બાળકોને એન્ટ્રી આપવામાં આવે છે અને સાડા બારે એન્ટ્રી બંધ થશે અને પરીક્ષા શરૂ થશે.
આપણું શુભ નામ સાહેબ પ્રિન્સિપાલ તરીકેનું?
J D Kalasva, I P mission high school principal. છેલ્લા પચીસ વર્ષથી આઈપી મિશન સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
Thank you, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. આપણી સાથે કોલેજના પ્રોફેસર છે, એ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, આ પરીક્ષા વિશે કંઈ માહિતી આપશો?
નમસ્કાર, હું ડૉક્ટર કેશવ ચૌધરી. આજે એએમસી પરીક્ષામાં વિજિલન્સ ઓફિસર તરીકે અહીંયા મને ગુજરાત યુનિવર્સિટી દ્વારા મૂકવામાં આવે છે. આઈપી મિશન સ્કૂલમાં જે અહીંના કોઓર્ડિનેટર જે કલાસવા સાહેબ છે, એમની સ્કૂલમાં સરસ પરીક્ષાની ગોઠવણી કરવામાં આવેલ છે અને ખૂબ જ સરસ વ્યવસ્થા ઊભી કરેલ છે. વિદ્યાર્થીઓને પાણીની વ્યવસ્થા તેમજ વીજળીની વ્યવસ્થા તેમજ દરેક બાબતે વિદ્યાર્થીઓના સામાનની વ્યવસ્થા તેમજ સુપેરે પરીક્ષા જે ખરેખર સારા સુચારુ વ્યવસ્થા ગોઠવેલ છે અને અહીંયા કોઈ પ્રકારની કોઈ નડતરરૂપ એવી કોઈ બાબતો નથી અને સરસ વિદ્યાર્થીઓ તેમજ જે એની પરીક્ષાની જે ગોઠવણ છે સ્ટાફની, એ પણ સરસ રીતે કરેલ છે. એટલે જે એમસીની સુચારુ રીતથી પરીક્ષાની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે અને પરીક્ષા પણ શરૂ થઈ ગઈ છે. જે આ કોઈ પણ પ્રકારની અગવડ અહીંયા પરીક્ષાની બાબતમાં છે નહીં, એટલે એએમસીએ પણ સરસ જુનિયર ક્લર્કની પરીક્ષા ગોઠવાઈ છે. એ thank you.